એટલે હવે મારા બધા બેણામ શરીર હશે, મારે જવું પડશે. અને બીકે જબર લાગે છે. લે બીટો બીટો એડે તો હંગા તશે મને બીક નહીં લાગે.
હા કડા બા,
હા હા, હવે કણ બેણામ પેલે અમાર ભેંસ દઈ છે અહીંયા કણ.
કેટલા અડ્યા? હું તો ઝોપડી હમે કરું.
હેડો મારા હંગા ચડો ને તમે.
ચલ.
આપણે હવે બોરા અહીંયા કણ બોયડી છે કે અહીંયા બોરા ખાય હેડો.
હા, હું તો બોરા ખાઈને આવતો નહીં ભાવ.
હા રોડ આવતા રહેજો.
હલા આઈને હમ કરશું.
હેડો
તો પડી. હલા
એ તો નવી કરવી પડે કે એ ઝોપડી એવી ના ચાલે. ઢોરો ઉપર પડી ને તો થઈ જ નાખે.
યા તો હાલ તો સાલવાળા એટલી સાલવા
એવું
હોય બસ. તો અમાર પેલા નહીં લેબરો પોખાળો એમ જ કાપીને અસલ કરી.
હમ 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 એ તો એવું જ છે.
બસ વંડો ના ખાઈ જરો વંડો
હમ હા
તો કેટલા તો વધારે પૈસા થતા પણ નખાઈ ગયો હશે.
હમ. એટલે આમ પેલો અમારો કૂતરો નહીં બીટું, એ આગળ આગળ હેડો થાય છે.
ઓય યા
હા
ઓહો, એને આ તો બોરા ખવડાવી ગયો.
હમ.
ખાય છે પાછો એટલે મારા અંગા થયો હતો તે.
હા થાય છે. એટલે આરી શેડ્યુલ આરે પણ શેડ્યુલ મારે બધું ગળદી ગળદી.
અરે કે થોડા સમાર તમે જો આવો.
આ બીટું લેકર લે, આ તું મને પાડશે લે.
એ કૂતરા ખોટો લાવ્યો છો તમે.
લે પણ એ તો આવતો રહેશે ને.
એ તમે ઘણી મોની તું છે ને.
હમ
એ આ ઢોરા જોઈને બધા બોલી બોલો ખાવા.
હમ.
ચાલ જઈએ બોલો ખા કડાક.
હાલો, આ શરીર છે કમ્પ્લીટ. આપણે હવે બોલીએ તો
આ સાફણ છે,
હા
આ બધા તમારે છે બધું ને.
હા
આમ તો આમાં તો કોઈ વાતા નહીં તમે.
લે પણ વાત પછી વાટવાનું એટલે.
આ જો ભૂંડી જો ખોદી ખોદી કરી તો કંદર તમે આગળ તો નહીં ભાવ.
અરે
હું તો આવો બોલો, મને ખબર નહીં પડતી તમે શું બોલો છો.
અરે અરે લે તમે શું મારા બધું.
આજે કે બોલે બોલા, આજે કે બોલા પછી
હા સારી બોડી બોરો તો ઠીક છે તાર ફોટો ના વાગે પા.
આ કોટા હાથમાં આવી દે બોરો જેવા છે જો. હજુ પાછા નહીં પાછો.
હાલ છે પાછી હજી તો વાર છે, પણ આપણે આવી ગયા છે ને.
મને વાળી બોરો ખાવાની ઈચ્છા થઈ.
તમને લાયા ને હા, ત્યાં તો હું ઓટો મારતા પેલા ઢોરો જોતા હું અને તમે એટલા ઘરે ભેણો હો.
આપણે સારું સારું, તું તો જા, હું હવે દઉં બોરા હવે. આ કોને ભાગે? અરે કડવા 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 કડવા
એટલે શું શું છોકરા, એટલે શું શું, અલ્યા
કડવા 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 કડવા
લ્યા છોકરા શું શું, લે છોકરા લ્યા, નહીં તો આમ વેટાય છે ને.
કડવા.
અલ્યા મારો બધો પાડી જબર છે. લે શું શું, અને આ લઈ જવા પડશે. લે મારો બધો પાડી છે, મારો બધો હાથ પડ્યો છે કે શું કર્યું છે, જોવું પડશે મને હવે. અરે આટલું કરવા જતી યા, મારું બધું જબરું કર્યું છે ને, જોવું પડશે ચેક કર્યું છે મારું બધું. લ્યા આ કર્યું ને, તો હા કર્યો છે. હું ઢોરો જોવા જતો હતો ને, ઈડો જ કર્યો છે મારા બધો. એટલે છે ને જોવું પડશે મને. એટલે મારો બેટો જબરું કર્યું છે, હા કર્યું છે મારો બેટો. મેં ડુહા એના ડુહાના પૈસા નતા ને એ માથે પડશે, મારા ઉપર નોમ જબરું આવશે. મારો બેટો ભારી હશે અને હવે છે ને કોઈ ક્યાં નહીં, વાડમાં ઉતરી જવાનો છે. મારા ઉપર નોમ આવે ને તો મારું બેટું કાઠું થવાનું છે. તારી મારો બેટો ભારી જબરો છે. હું તો લાયો ના કમો, હું તો બીક લાગે છે એટલી લાવું, શું લાવું? લાવ્યો ને આ ગોખણ નાખવા છે, કોઈ ખબર ના પડે. યાર તારે હાથું કરવું પડશે. પગ બાર બેસતો ને છોકરું
કટ કરી ઉભો રે.
હવે છે ને ચે પડ્યો હવે છે ને આ છે ઇન્સ્ટાગ્રામમાં અમે.
છોકરો કઈનો ઝોપલી બોધવા જવું એમ કઈ ગયો છે, હજુ સુધી આવ્યો નહીં. કડારી નક્કી મારો બેટો આયરો છોકરો ને આમાં બોરો ખાવા જતો રહ્યો છે. લાવશે તપાસ કરી આવું, હજુ સુધી આવ્યો નહીં. સાચું બોલે લે, મારા છોકરા કર્યું તે શું?
એટલે આ મારો બેટો આ પડ્યો તો અમને ખબર નથી, પાણી લઈને આવ્યો
પણ તું એ પેલે ઝોપલી બોધવા મેલ્યો તો તારે ઓય લઈને આવવાનું શું આવે એને?
પણ મુકો બોરા ખાતા આવું,
શું બોરો ખાતા હવે લે, શું કરવાનું?
મને નથી ખબર કે આવતા હે.
છોકરા છોકરા છોકરા, મારે એકલે એક છોકરો હતો. છોકરા છોકરા, તાર તો હવે હું જીવતો નથી. લે હા તો કરી આલે હવે.
મારો મારો.
પકડ.
તારે લઈ રહેવા છે હવે.
બરોબર. એકલો એક છોકરો. હું હવે શું કરું મારું? હરખી પકડ.
જો. મને તો થોડું આવો પકડ છે મારી જા.
પણ તારો ચો લઈને આવવાના આવે?
મોડે બોરા ખાતા આવે મેં બી.
હવે શું કરું? શું કરું? મારે કોઈ કોમ કરે એવું નહીં.
હું તો ભેહું જોતા અને તું બોરા ખાતા આવે, મારે બડી ભેહું ભેહું લે આ પડતો થાય ભેહું.